પર્યાવરણની શુદ્ધિ તથા સંતુલન સમસ્ત જીવનના કલ્યાણ અર્થે તેમજ શ્રીકાર વરસાદની શુભ ભાવના સાથે ભુજના સુંદરમનગર ખાતે સમસ્ત જીવ કલ્યાણ સમિતિ તથા આર્ય સમાજ દ્વારા 7 દિવસીય વર્ષા મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ યજ્ઞમાં આહુતિ આપીને આ મહાયજ્ઞનો શુભારંભ કરાવ્યો હતો. લોક કલ્યાણની કામના કરીને આહુતિ આપતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે પ્રકૃતિના પ્રકોપથી બચવા ઈશ્વરીય વ્યવસ્થામાં જીવનદાતા તત્વોનું દોહન અટકાવીને તેને પુષ્ટ કરવા એ આજની જરૂરિયાત છે. પર્યાવરણના પંચદેવતાઓને પ્રસન્ન કરવાનું એકમાત્ર સાધન યજ્ઞ છે, કારણ કે યજ્ઞમાં આહુત થનાર પદાર્થ નષ્ટ નથી થતો, પરંતુ પદાર્થ વિદ્યા મુજબ પરમાણુકૃત થઈને વાતાવરણમાં ભળે છે. પ્રાણીમાત્રના કલ્યાણના સાધન સમાન યજ્ઞને ફરી અપનાવવાના આહવાન સાથે ઘર ઘર યજ્ઞની પરંપરા શરૂ કરવા રાજ્યપાલશ્રીએ અનુરોધ કર્યો હતો. યજ્ઞ ભારતીય સંસ્કૃતિનો પ્રાણ છે. દાનવોથી યજ્ઞોની રક્ષા શ્રી રામે કરી હોવાનો ઉલ્લેખ કરતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પ્રાચીન ભારતમાં વિવિધ કામના પૂર્તિ માટે રાજાઓ યજ્ઞો કરતા હોવાનું જણાવી યજ્ઞોને માત્ર ધાર્મિક નહીં પરંતુ વૈજ્ઞાનિક કર્મ ગણાવ્યું હતું. તેમણે આયોજકોને વિશ્વ કલ્યાણ તથા પર્યાવરણના સંતુલન માટે કરાતા આ યજ્ઞ કર્મ બદલ અભિનંદન આપતા ઉમેર્યું હતું કે વેદોમાં યજ્ઞને દુનિયામાં સૌથી શ્રેષ્ઠતમ કર્મ ગણાવાયું છે. તે પવિત્ર પુણ્યદાતા છે. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ પર્યાવરણ રક્ષા અને વર્ષા મહાયજ્ઞમાં રૂપિયા 2.51 લાખનું દાન જાહેર કરીને જનહિત માટે કરાતા આ સમગ્ર આયોજનને અભિનંદન પાઠવ્યા હતા. આ યજ્ઞમાં આગેવાનો શ્રી વસંતકુમાર ઠક્કર, શ્રી પ્રભુલાલ ધોળુ, શ્રી છગનલાલ ધોળુ, શ્રી દીપક પટેલ, શ્રી જયદીપ પટેલ, શ્રી અલ્પેશ પટેલ તથા પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.